હેલો એવરીવન, તો અત્યારે વાગી ગયા છે સાંજના 5 અને આપણે વિડીયો અપલોડ કરીને આવી ગયા છીએ ખેતર બાજુ, કારણ કે સાંજ પડે ને વાડીનું વાતાવરણ કંઈક અલગ જ હોય છે. તો અહીંયા જો માંડવી ઉગી ગઈ છે આપણી. આ અરવિંદભાઈનું ખેતર છે, ઓલું આપણું છે. તો અહીંયા ખેતરમાં સાંજના ટાઈમે બહુ મજા આવતી હોય છે 5-6 વાગ્યા પછી. અને આજ તો વરસાદ બહુ આવી ગયો છે અને પાણી પણ બહુ ભરાઈ ગયું હતું જોયું અહીં. અને બસ આવું હાલે છે. તો મિત્રો, ઘણા મિત્રો એમ કહે છે કે મેન્સ માટે અત્યારે તો પ્રિલિમ્સ તો થઈ જશે, પણ મેન્સમાં શું થશે? તો મેન્સ માટે હું એવું કહેવા માગું છું કે અત્યારે આપણે જે વાંચીએ ને એમાંથી એવી રીતના વાંચવાનું કે કદાચ એવો પ્રશ્ન મેન્સમાં પૂછાઈ જાય, કોઈ પણ ટોપિક વાંચતા હોય, માનો કે તમે બંધારણ વાંચતા હોય તો બંધારણમાં એ રીતના તૈયારી કરવાની કે આમાં મને મેન્સમાં આ પ્રશ્ન પૂછાઈ જાય તો હું એમાં શું કરું? માનો કે તમને એવી રીતના પૂછાય કે સંસદની સંયુક્ત બેઠક વિશે જણાવો, તો તમે જે વાંચેલું હોય ત્યારે એ રીતના જ વાંચવાનું કે તમે લખી પણ શકો. તો મેન્સ માટે મારું અત્યારે આવી તૈયારી છે. બાકી આગળ અત્યારે હું પ્રિલિમ્સની જ ઉપર વધારે ફોકસ કરું છું. મેન્સ જ્યારે આવશે ત્યારે આપણે કરશું. હેલો એવરીવન, તો ઘણી બધી એવી કમેન્ટ્સ આવી હતી કે તમે શું વાંચો છો, કરંટ અફેર ક્યાંથી કરો છો, ઇકોનોમિક્સ ક્યાંથી કરો છો. તો અહીંયા હું જણાવી દઉં કે હું અત્યારે મારું booklist શેર કરું છું અને આ પર્સનલી મારું જ છે, અને કોઈની ઈચ્છા હોય તો તમે પણ આવી રીતના ફોલો કરી શકો છો મારું. અને મને જે ફાવે છે એ હું કરું છું, કોઈના કહેવામાં નથી કરતી. હું મારી રીતે મને જે ફાવે છે ને એ ચોઈસ કરીને પછી એમાંથી વાંચું છું. તો હું વર્લ્ડ ઇન બોક્સની બંધારણની બુક છે એમાંથી હું બંધારણ કરું છું. પછી સાંસ્કૃતિક વારસો છે આપણે જીસીઆરટીમાં આવેલો છે, અને એ સિવાય હું હસુતાબેન સેદાણી ને ગ્રંથ નિર્માણની બુક્સ છે એમાંથી કરું છું. અને સાયન્સ અને ટેકનોલોજી માટે હું યુટ્યુબના વિડીયોઝમાંથી કરું છું. અને એના પછી આવશે આપણે મેથ્સ રિઝનિંગ. તો મેથ્સ મને બહુ ઓછું ફાવે છે, તો એટલા માટે હું સૌથી વધારે ભાર રિઝનિંગ ઉપર આપું છું. રિઝનિંગ ફાવે છે તો રિઝનિંગ ઉપર ભાર આપું છું ને રિઝનિંગ કરું છું. ને એના માટે કિશન સરના વિડીયો જોઉં છું. આપણે ટીચિંગ કિસાન ચેનલ છે યુટ્યુબ, એમાંથી બહુ સારી રીતના એ લોકો, એ સર બહુ સારી રીતના ભણાવે છે, તો એના વિડીયો જોઉં છું. પછી આપણે આવશે કરંટ અફેર્સ. કરંટ અફેર્સ હું મનીષ સિંધી સાહેબના જોઉં છું અને હું એને બહુ પહેલેથી ફોલો કરું છું, એટલે મને એનું બહુ ફાવે છે સારું. અને હમણાં તમે જુઓ ને તો પોલીસ કોન્સ્ટેબલની અંદર પ્રશ્નો હતા થોડાક જીકે રિલેટેડ, તો એ પ્રશ્નો પણ એમને એમના કરંટમાં સાથે સાથે એવું જીકે પણ કરાવે છે. તો જીકે અને કરંટ ને બધું બંધારણ પણ એમને બહુ સારું ફાવે છે. તો એ બધા વિડીયો હું એમના જોઉં છું, મનીષ સિંધી સાહેબના કરંટ અફેર્સના. એ સિવાય આપણે વાત કરીએ તો ઇતિહાસ અને ભૂગોળની વાત કરીએ તો ઇતિહાસ અને ભૂગોળ, ઇતિહાસ અને ભૂગોળ મેં એકવાર જીસીઈઆરટી આખી કમ્પ્લીટ કરેલી છે, 2-3 વખત કરેલી છે એટલે. અને ભૂગોળ માટે હું અભિજીતસિંહ ઝાલા સાહેબના બધા વિડીયો ફોલો કરું છું, એમનું બહુ બેસ્ટ છે. એ સિવાય આપણે વાત કરીએ તો ઇકોનોમિક્સની, તો ઇકોનોમિક્સ માટે હું છે ને મને બીજા કોઈનું ફાવતું નથી. એક અનિલ સર છે આપણે ધ્યેય જીપીએસસીવાળા, એમનું ઇકોનોમિક્સ બહુ સારું હોય છે. અને એ સિવાય હું એક મેન્ટરશીપ પ્રોગ્રામમાં જોડાયેલી છું, તો એના વિડીયો એમાં એની જે એક પીડીએફ છે એમાંથી જ હું વાંચું છું. એમાં બહુ ઇઝીલી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય એવું બધું આપેલું છે. અને હું એવું નથી માનતી કે બધા વિષય કોઈને પણ કમ્પ્લીટ હોય, તો આપણે ઇકોનોમિક્સ ને મેથ્સ થોડુંક લો છે, તો એ રીતના હું એની તૈયારી થોડીક ઓછી ઓછી કરું છું અને બાકીના જે વિષય આપણે મજબૂત છે એમાં વધારે તૈયારી કરું છું. અને એ સિવાય ગુજરાતી વ્યાકરણ અને અંગ્રેજી વ્યાકરણ મેં આગળ તમને બ્લોગમાં જણાવ્યું હતું એ રીતના કે એ મારી પાસે એક લિબર્ટીની બુક છે જૂની, અને એ બહુ જૂની બુક છે ને મારા સગાવાલાએ મને આપેલી હતી. તો એ બુકમાંથી ગ્રામર મને બહુ સારી રીતના એકવાર જોઈ લો એટલે સમજાઈ જાય છે, એમાં કંઈ જોવું જ નથી પડતું આગળ. અને ગ્રામરમાં કોઈ ચેન્જીસ ન હોય એટલે એ બુક ચાલે છે સારી એવી. એ સિવાય કોઈ વિષય બાકી રહેતો હોય આપણે પર્યાવરણ, તો પર્યાવરણ માટે પણ હું યુટ્યુબના વિડીયોઝમાંથી જ જોઉં છું અને ઘણા બધા એવા પર્યાવરણ રિલેટેડ વિડીયોઝ આવે છે અને હું એમાંથી ફોલો કરું છું. અને એ સિવાય અત્યારે મેં વાંચેલું છે ને એમાંથી એક બંધારણ મેં વાંચેલું છે. અત્યારે મારે અત્યાર સુધીમાં મારે બંધારણ કમ્પ્લીટ થઈ ગયું છે. અને ઇતિહાસમાં આપણે 3 જે રાજવંશો છે એ બાકી છે ગુજરાતના, બાકી બધું કમ્પ્લીટ છે. અને બંધારણની નીચે એક અલગથી એક ટોપિક આપેલો છે આરટીઆઈ એક્ટનો, તો એ એક બાકી છે. અને એ સિવાય સુશાસન છે અને પંચાયતી રાજ છે. પંચાયતી રાજ પણ આપણે કમ્પ્લીટ છે પહેલેથી, અને એનું બસ પહેલેથી વાંચેલું હોય એટલે રિવિઝન જ કરતું રહેવું પડે, કારણ કે રિવિઝન ન કરીએ તો કન્ફ્યુઝન થઈ જાય. આપણે 4 ઓપ્શન આપેલા હોય એમાંથી 2 ઓપ્શનમાં બહુ વધારે કન્ફ્યુઝ થઈ જાય પછી, એટલા માટે રિવિઝન કન્ટિન્યુ કરવું પડે.
તો આવી રીતના આ મારું booklist છે અને તમને જો પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બીજી કાંઈ ક્વેરી હોય તો તમે મને પૂછી શકો છો કમેન્ટમાં અને આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરી દેજો. Thank you. તો ગુજરાતીમાં મિત્રો આપણે રૂઢિપ્રયોગ અને સમાનાર્થી વિરોધાર્થી શબ્દોનો વધારે ભાર હોય છે. એવી રીતના શબ્દ સમૂહ માટે એક શબ્દ હોય છે, એવી રીતના ઇંગ્લિશમાં પણ હોય છે બધા જ સિનોનિયમ ને એન્ટોનિયમ ને બધું જ. તો એના માટે છે ને ડેઈલી આપણે એવી રીતના મેં ગોઠવ્યું છે કે જ્યારે પણ એવું લાગે ને કે અઠવાડિયામાં ગમે ત્યારે એવું લાગે કે આજે થોડુંક વધારે તૈયારી કરવી છે અને થોડોક સમય છે આપણી પાસે, માનો કે અડધી કલાકનો સમય છે, તો અડધી કલાક માટે પણ તમે એની બુક ખોલીને અથવા તો તમારી પાસે પીડીએફ હોય તો પીડીએફ ખોલીને જોતું રહેવાનું. એટલે જેટલું પણ યાદ રહે એટલું તમારા માટે ફાયદાકારક જ છે, કારણ કે આગળ બહુ કામ લાગશે. આપણે મેન્સમાં જ્યારે જોડણીને બધું આવે અને જ્યારે હાથે લખવાનું આવશે ત્યારે એ વધારે કામ લાગશે. તો અત્યારે સાથે સાથે એની પણ તૈયારી કરવી મારા મુજબ યોગ્ય છે. અને કરંટ અફેર્સ ઉપર વધારે ભાર દેવું પડે, કારણ કે 30 માર્ક્સનું છે અને એ સિવાય ઇકોનોમિક્સ અને સાયન્સ પણ કરંટ બેઝ પૂછાઈ શકે, પર્યાવરણ પણ કરંટ બેઝ પૂછાઈ શકે. તો એના માટે આપણે કરંટ અફેર્સ બહુ જ જરૂર છે કરવું. અને તમે કોઈ પણ પબ્લિકેશનના કરંટ અફેર્સ કરી શકો છો અને માર્કેટમાં ઘણી બધી પીડીએફ મળતી હોય છે, તમે એ પણ લઈને વાંચી શકો છો. પણ હા, પીડીએફનું એવી રીતના નહીં કે ઢગલો કરી દીધો, જેટલી પીડીએફ આવે એટલી વાંચવાનો આગ્રહ રાખો. અને કોઈ પણ જે તમે બુક કે કોઈ પણ પીડીએફ કોઈ પણ વસ્તુ પકડો છો એ એકને જ પકડી રાખો ને એકને વારંવાર રિવાઇઝ કરો, એનાથી વધારે ફાયદો થાય છે. આવું મારું મંતવ્ય છે. બાકી તમારે જે રીતના ફોલો કરવું હોય એ રીતના તમે કરી શકો.